આ બધા કન્સેપ્ટને ધ્યાને લઈને વિવિધ પ્રવૃત્તિઓ શાળાઓમાં કોલેજોમાં અને સરકારી કચેરીઓમાં કરવામાં આવનાર છે એમાં ઓગણત્રીસ તારીખે સૌથી પહેલા મેજર ધ્યાનચંદજીનો જે બર્થ ડેટ છે એના અનુસંધાને એના બાબતે સ્પોર્ટ્સ પ્રત્યે લોકોમાં જાગૃતિ કહેવાય બાળકો મેદાનની એક્ટિવિટીમાં વધુને વધુ જોડાય અને એ રીતે સ્વસ્થ રહે સમૃદ્ધ રહે તન મન ધનથી એ માટેના પ્રયત્નો કરવામાં આવશે અને સાથે સાથ આના ઉપલક્ષ્યમાં એ દિવસે પ્રતિજ્ઞાનું પણ એક પાલન કરાવવામાં આવશે અને જેથી બાળકોમાં રમતગમત પ્રત્યેની એક્ટિવિટી કરવાનું વધારેને વધારે ઉત્સાહ જાગે એવા પ્રયત્નો કરવામાં આવશે તારીખ ત્રીસના રોજ આપણે પોલીસ હેડક્વાર્ટર ખાતેના ગ્રાઉન્ડ ક્રિકેટ ગ્રાઉન્ડમાં એસપી સાહેબની આયોજન હેઠળ જિલ્લાની વિવિધ ટીમો ત્યાં આગળ ક્રિકેટની મેચમાં ભાગ લેશે અને આ રીતે રમતગમત પ્રત્યે જાગૃતિ કેળવવાનો પ્રયત્ન કરવામાં આવશે તો તારીખ એકત્રીસ મેને રવિવારે સન્ડે ઓન સાયકલ પ્રોગ્રામ હેઠળ જામનગર મહાનગરપાલિકા અને જિલ્લા તંત્ર દ્વારા એક મોટું આયોજન કરીને સાયક્લોથોનનો એ દિવસે એક આપણે પ્રોગ્રામ રાખેલ છે સવારે છ વાગે બધાએ રિપોર્ટિંગ કરવાનું રહેશે અને સાડા છ વાગે એ કાર્ય સાયક્લોથોનનો શરૂઆત થશે અને લગભગ આઠ વાગ્યા સુધીમાં સાડા આઠ કિલોમીટર જેટલો જે સાયકલનો રન સૌએ કરવાનો રહેશે એ બાબતે જરૂરી રજિસ્ટ્રેશનની લિંક આપના માધ્યમથી અમે પ્રસ્તુત કરી રહ્યા છીએ આ રીતે ત્રણ દિવસ અલગ અલગ સ્પોર્ટ્સને લગતી એક્ટિવિટી કરીને આપણે આ સ્પોર્ટ્સ ડેની સેલિબ્રેશન કરવાની રાખેલ છે બીજી બાબતની વાત કરીએ તો ગણપતિ પંડાલ શ્રેષ્ઠ ગણપતિ પંડાલ માટે રાજ્ય સરકાર દ્વારા એક ખાસ શ્રેષ્ઠ ના એવોર્ડ્સ નક્કી કરેલ છે એમાં પ્રથમ ક્રમે આવનારને પાંચ લાખ રૂપિયા દ્વિતીય ક્રમે આવનારને લાખ રૂપિયા અને તૃતીય ક્રમે આવનારને દોઢ લાખ રૂપિયા એ ઉપરાંત બીજા ચાર કે પાંચ જેટલા પ્રોત્સાહક ઇનામો પણ હશે કે જેની રકમ લગભગ એક લાખ રૂપિયા હશે આ બધા રકમ કેશમાં રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે તો તમામ જિલ્લાઓ વચ્ચે આ સ્પર્ધા છે જે શ્રેષ્ઠ પંડાલ હશે કે જેમાં ખાસ કરીને દેશભક્તિને લગતી થીમ હશે મેક ઇન ઇન્ડિયાને લગતી થીમ હશે એટલે કે ઓપરેશન સિંદૂર મેક ઇન ઇન્ડિયા આવી જે ઉમદા થીમ્સ જેમાં હશે એના પ્રેઝન્ટેશનને ધ્યાનમાં રાખવામાં આવશે એ ઉપરાંત પંડાલની જે રચના છે એની અંદર ગણપતિનું જે સ્થાપન છે એ પણ ઇકો ફ્રેન્ડલી હોવું બહુ જરૂરી છે સાથોસાથ જે પંડાલ છે એ ટ્રાફિકને કે લો એન્ડ ઓર્ડરને અડચણરૂપ ના હોવો જોઈએ અને સૌ લોકોને અનુકૂળ આવે એ જગ્યા છે કે નહીં એનું પણ ખાસ ધ્યાન આપવામાં આવશે અને પોલીસ અને કોર્પોરેશનની જરૂરી મંજૂરી લઈને સ્થાપેલ છે કે કેમ એ પણ આ બાબતે અગત્યનો મુદ્દો રહેશે આ તબક્કે આપના માધ્યમથી સૌને વિનંતી કરું છું કે ઇકો ફ્રેન્ડલી એટલે કે માટીના કે ગોબરના ગણેશ પત્ની આપણે સ્થાપના કરીએ તો એ પર્યાવરણ માટે વધારે ઉપયોગી રહેશે એ ઉપરાંત ત્રીજી બાબત ગણપતિ વિસર્જન માટે ચોથથી થી શરૂ કરીને ચૌદસ સુધી એટલે કે તારીખ સત્યાવીસથી થી શરૂ કરીને છ તારીખ સુધીમાં કોર્પોરેશન દ્વારા બે ઠેકાણે વિસર્જન કુંડનું આયોજન કરવામાં આવેલ છે જે સ્થાપિત નક્કી કરેલી છે જગ્યા એ સિવાય અન્ય કોઈ જગ્યાએ કુદરતી સ્થળો પર કોઈ પાણીમાં જે સ્ત્રોત છે નદી હોય તળાવ હોય ત્યાં ગમે તેમ લોકો વિસર્જન ન કરે એ માટેનું ખાસ આપણે